નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિષય ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદી વિશે અભ્યાસ કરીશું. તો શરૂઆતમાં આપણે થોડી થિયરીનો અભ્યાસ કરીશું. તો ચલ કહેવાય કોને? જે ભિન્ન કિંમતો ધારણ કરી શકે તેવી સંજ્ઞાને ચલ કહેવાય. આપણે જો સામાન્ય રીતે સંકેતમાં જોવું હોય તો એક્સ વાય ઝેડ તરીકે આપણે એને ઉપયોગ કરી શકીએ, પણ આપણે એને એ બી સી અથવા એબીસીડીનો કોઈ પણ અક્ષર એને આપણે સંજ્ઞા તરીકે દર્શાવી શકીએ. ચાલો થોડું આપણે સ્લાઇડમાં જોઈ લઈએ કે જે ભિન્ન કિંમતો ધારણ કરી શકે તેવી સંજ્ઞાને ચલ કહે છે. સામાન્ય રીતે ચલને એક્સ વાય ઝેડ વગેરે સંકેતથી દર્શાવાય છે. હવે આપણે બહુપદીઓના બે પ્રકાર પાડી શકાય, એક ઘાતના આધારે અને બીજું પદના આધારે. ઘાતના આધારે જોઈએ તો સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી. એમાં સુરેખ બહુપદી, સુરેખ બહુપદી કે જે બહુપદીઓમાં એક ઘાત હોય, જે બહુપદીઓ માત્ર એક જ ઘાત હોય તે બહુપદીને સુરેખ બહુપદી કહેવાય છે. બીજું દ્વિઘાત બહુપદી કે જે બહુપદીઓમાં બે ઘાત હોય તેવા બહુપદીને દ્વિઘાત બહુપદી કહેવાય છે. ત્રિઘાત બહુપદી કે જે બહુપદીઓમાં ત્રણ ઘાત હોય છે તેવી બહુપદીને ત્રિઘાત બહુપદી કહેવાય છે. અચળ બહુપદી કે જે બહુપદીની ઘાત શૂન્ય હોય તેને અચળ બહુપદી કહેવાય છે. અચળ બહુપદી કે જે બહુપદીની ઘાત શૂન્ય હોય તે બહુપદીને અચળ બહુપદી કહેવાય છે. સુરેખ બહુપદી કે જે બહુપદીની ઘાત એક હોય તે બહુપદીને સુરેખ બહુપદી કહેવાય છે. ત્રિઘાત બહુપદી કે જે બહુપદીની બે ઘાત હોય તે બહુપદીને દ્વિઘાત બહુપદી કહે છે. અને હવે ત્રિઘાત બહુપદી કે જે બહુપદીની ઘાત ત્રણ હોય તે બહુપદીને ત્રિઘાત બહુપદી કહેવાય છે. હવે બહુપદીના પદના આધારે, તો પદના આધારે પણ ત્રણ પ્રકાર પાડી શકાય, એક એકપદી, દ્વિપદી અને ત્રિપદી. કે જે બહુપદીમાં માત્ર એક જ પદ હોય તે બહુપદીને એકપદી બહુપદી કહેવાય છે. અને દ્વિપદી બહુપદી કે જે બહુપદીમાં બે પદો હોય તેને દ્વિપદી બહુપદી કહેવાય છે. હવે ત્રિપદી કે જે બહુપદીમાં ત્રણ પદો હોય તેને ત્રિપદી બહુપદી કહેવાય છે. ચાલો હવે આપણે સ્વાધ્યાય જોઈએ. સ્વાધ્યાય 2.1.
કે નીચે આપેલી અભિવ્યક્તિઓ પૈકી કઈ બહુપદી એક ચલવાળી છે અને કઈ બહુપદી એક ચલવાળી નથી. તો સૌપ્રથમ આપણે એક ચલવાળી બહુપદી છે કે નહીં એ તપાસ કરીએ. જો x x x વર્ગ x, તો એક ચલવાળી બહુપદી છે. જો એક ચલવાળી ન હોય તો એના માટે કઈ ઉદાહરણ એક બાજુમાં આપું. જો A B C D X Y Z. જો આપેલ પ્રશ્નમાં એકને એક ચલ હોય તો x, બધી જગ્યાએ x x છે. જો એક ચલ ન હોય તો એના માટેનું કહું, બીજું ઉદાહરણ બાજુમાં દઉં. ટી વર્ગ પ્લસ 2x plus 3, તો આ એક ચલ બહુપદી ન કહેવાય, કારણ કે અહીંયા ટી છે અને અહીંયા x છે. તો આ પ્રશ્નમાં એક ચલ બહુપદી છે તો એનો જવાબ અહીંયા લખશું, એક ચલ બહુપદી છે. પ્રશ્ન નંબર 2. ચાલો, પ્રશ્ન નંબર 2, y વર્ગ પ્લસ વર્ગમૂળ 2, તો આ એક ચલ બહુપદી છે કે નહીં? જો અહીંયા જુઓ તો y એક જ ચલ છે, બીજો ABCD નો એકેય અક્ષર છે નહીં, તો આ પણ એક ચલ બહુપદી કહેવાય. હવે આપણે દાખલા નંબર 3, અહીંયા વર્ગમૂળ t, તો વર્ગમૂળ t ને આપણે કઈ રીતના લખી શકીએ કે t ની 1ના છેદમાં 2 ઘાત અને અહીંયા t, તો t ની 1 ઘાત. તો અહીંયા જો કે આ પૂર્ણ સંખ્યા નથી, આ પૂર્ણ સંખ્યા છે, તો એક ચલ બહુપદી હોવા માટે પૂર્ણ સંખ્યા હોવી ફરજિયાત છે. તેથી આ કહી શકાય કે આ એક ચલ બહુપદી નથી. દાખલા નંબર 4, અહીંયા y, અહીંયા જો છેદમાં y છે એટલે એને આપણે અંશમાં લઈશું તો માઇનસ ઘાત થઈ જશે, અહીંયા માઇનસ ઘાત થઈ જશે, માઇનસ ઘાત એટલે -1 એ પૂર્ણ સંખ્યા નથી, તેથી કહી શકાય કે આ પણ એક ચલ બહુપદી નથી.
ચાલો દાખલા નંબર 5. અહીંયા જો x, y અને t આ ત્રણેય x ની 10 ઘાત છે, y ની 3 ઘાત છે અને t ની 50 ઘાત છે. તો અહીંયા તમને જોતા જ ખ્યાલ આવી જશે કે આ ત્રણેય પણ શું છે? એક ચલ જ છે. એટલે એ એકચલ બહુપદી નથી, એ કઈ બહુપદી છે? ત્રિચલ બહુપદી. એટલે આ પણ કહી શકાય એકચલ બહુપદી નથી, ત્રિચલ બહુપદી છે. ચાલો નીચેનામાં x વર્ગનો સહગુણક લખો. એટલે અહીંયા આપણે ખાલી x વર્ગનો સહગુણક લખવાનો છે, એટલે આપણે આ બહુપદીને ધ્યાનમાં નહીં લઈએ, ખાલી x વર્ગના સહગુણકને ધ્યાનમાં લેશું. એટલે અહીંયા જો x વર્ગ સહગુણક કોને કહેવાય? કે x વર્ગની સાથે જે અક્ષર અથવા એક અંક જોડાયેલો હોય એને સહગુણક કહેવાય. એટલે x વર્ગ છે, અહીંયા x વર્ગ કઈ આગળ એ કઈ સંખ્યા ન હોય એટલે કેટલા હોય? 1. એટલે અહીંયા x વર્ગનો સહગુણક 1 થશે. અહીંયા જો હવે દાખલા નંબર 2, 2 2 માઇનસ x વર્ગનો x વર્ગ પ્લસ x ની 3 ઘાત. અહીંયા જો એટલે અહીંયા પણ x વર્ગ છે પણ આગળ માઇનસ નિશાની છે, એટલા માટે અહીંયા માઇનસ 1 આવશે. હવે દાખલા નંબર 3, અહીંયા x વર્ગ આગળ શું છે? પાઈના છેદમાં 2, એટલે આ શું થશે? પાઈના છેદમાં 2 એ x વર્ગનો સહગુણક. હવે દાખલા નંબર 4, અહીંયા જો વર્ગમૂળમાં 2 x minus 1, અહીંયા તો x વર્ગ છે જ નહીં, એટલે આ શું થશે? અહીંયા એનો સહગુણક 0 આવશે. એટલે શું થશે અહીંયા? 0. બસ આજ માટે આટલું જ. અસ્તુ.